આગામી દિવસો દિવસોમાં પશ્ચિમ હિસ્બોટની અસર થશે અને તારીખ દસથી જ હવામાનનો પડતો હશે તારીખ પંદર સુધીમાં તો પશ્ચિમની હિસોપની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી પંજાબ હરિયાણા રાજસ્થાન અને શેખ દિલ્હી તેમજ શેખ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે આ વખતે કંઈક કચ્છના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ જેવી વર્ષા કે હળવો વરસાદ થવાની શક્યતા છે પણ પવનની ગતિ વધારે છે વાસી પવનની ભાગ મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની અને કચ્છમાં વીસ કિલોમીટર ઉપરની ઉત્તર ગુજરાતમાં પણ પંદરથી વીસ કિલોમીટર ઉત્તર સૌરાષ્ટ્રમાં પર પવનની ગતિ રહેશે પરંતુ આ પવનની ગતિ ક્યારેક દસ્તી પવનની ગતિ ત્રીસ કિલોમીટર કે ઉપર જાય અને કચ્છના ભાગોમાં પણ ત્રીસ પાંત્રીસ કિલોમીટર ઉપરની જવાની શક્યતા રહે છે પરંતુ ત્યાર પછી પણ તારીખ અઢારથી વીસ વીસ કે એકવીસમાં માર્ચના ત્રીજા સપ્તાહમાં બીજો પચીસ દિવસોમાં છે અને આની અસર પણ લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો સુધી રહેવાની શક્યતા રહેશે અને માર્ચ માસમાં બંગાળ ઉપસાગરના સાગરમાં હલચલ જોવા મળશે પરંતુ એપ્રિલ અને મેમાં બંગાળસાગરમાં ભારે હલચળ જોવા મળશે ચક્રવાત સર્જાશે અને પણ હલચલ જોવા મળશે હમણાં લગભગ દસથી તેરમાં ગરમી હશે ત્યાર પછી મહત્વપૂર્ણ પ્રમાણમાં ઘટાડો થશે ફરી પાછો પુનઃ ઓગણીસથી બાવીસમાં પચીસ વર્ષો ગરમી હશે પાછો ફરી પાછો મહત્વમ ઘટાડો થશે એટલે મહત્વમ પ્રમાણમાં વધઘટ થયા જ કરશે અને લગભગ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હમણાં મહત્વપૂર્ણ પ્રમાણ આડો ત્રીસ ડિગ્રી જેવું રહેવાની રહેવાની શક્યતા છે જી